હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે સુરતની સ્પેશિયલ sevkhamni રેસીપી બનાવવાના છે. એ પણ માત્ર 10-15 મિનિટમાં જ તૈયાર થઈ જશે અને એકદમ છૂટી છૂટી બનીને રેડી થશે આપણી sevkhamni. હું તમને જે ટ્રીક બતાવું એ ટ્રીકથી તમે પણ sevkhamni જરૂરથી ટ્રાય કરજો, તો તમારી પણ sevkhamni એકદમ છૂટી છૂટી અને સ્વાદિષ્ટ રેડી થશે. તો ચલો જોઈએ sevkhamni રેસીપી અને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં એક બાઉલ ભરીને ચણાની દાળ લીધી છે. તેને 3-4 પાણીથી સારી રીતે ધોઈ નાખી છે અને આ દાળને આપણે 6થી 7 કલાક જેટલું પાણીમાં પલાળીને રાખવાની છે. જો તમે રાત્રે પલાળી દો તો તમારે સવારે sevkhamni બહુ જલ્દીથી બની જશે. તો તેને 6થી 7 કલાક એકદમ પાણીથી ભરીને પલાળી રાખજો, જેથી દાળ બધી કમ્પ્લીટ આપણી પલળી જાય. 6-7 કલાક પછી હવે આપણે 6-7 કલાક થઈ ગયા છે તો ચેક કરી લઈએ તો આપણી દાળનો દાણો બધો નરમ થઈ ગયો છે. એક દાળનો દાણો લઈને તેને તોડી લઈશું તો તૂટી પણ જશે આસાનીથી. તો બસ હવે આપણી દાળનું બધું જ પાણી કાઢી લઈશું અને દાળ એકદમ સારી રીતે કોળી કરી લઈશું, કેમ કે આપણે જે પેસ્ટ બનાવવાની છે તેની અંદર પાણીનો બહુ જ ઓછો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા બધી દાળ હું મિક્સર જારમાં કાઢી લઈશ. પછી 6-7 કળી લસણ અને એક મોટો કટકો આદું નાખીશ. તમે જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેજો, આદું થોડું વધારે નાખજો. 3 લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, કલર માટે થોડી હળદર નાખી દઈશું અને હિંગ નાખી દઈશું. મેં અહીંયા લીંબુના ફૂલ લીધા છે 1 ચમચી. જો તમે લીંબુના ફૂલ ના હોય તો લીંબુનો રસ અથવા તો છાશ પણ લઈ શકો છો. અને અહીંયા 2 ચમચી જેટલું પાણી નાખી અને હું આ પેસ્ટને એકદમ દરદરી પીસી લઈશ. તમે જેટલું બની શકે એટલું ઓછું જ પાણી વાપરજો. જો તમને તેનાથી પણ થોડું વધારે જરૂર પડે તો 3થી 4 જ ચમચી પાણી વાપરીને એકદમ દરદરી પેસ્ટ તૈયાર કરી લેજો. જો તમારી આની અંદર થોડા ચણાના દાણા આખા રહી જાય તો પણ ચાલશે, પણ એકદમ સોફ્ટ પેસ્ટ બિલકુલ ના બનાવતા. આપણે આ પેસ્ટને એકદમ આવી જ દરદરી જ રાખવાની છે. તો હવે આ પેસ્ટને એક મોટા વાસણમાં કાઢી લઈશું અને તેને સારી રીતે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું 5-1 મિનિટ સુધી સારી રીતે, કેમ કે આને આપણે રેસ્ટ નથી આપવાના ને એકદમ જલ્દી જલ્દી sevkhamni રેડી કરવાના છે. તો 5-1 મિનિટ એક જ ડાયરેક્શનમાં એકદમ સારી રીતે આપણે આ પેસ્ટને ફેટી લઈશું.
જો તમારી પાસે ટાઈમ હોય તો અત્યારે તમે 1 કલાક જેવું આ પેસ્ટને રેસ્ટ આપી શકો છો. બસ આ જ રીતનું આપણે ફેટી લીધા પછી તેની અંદર 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું. જો તમે મીઠું પહેલાં એડ ના કર્યું હોય તો આ ટાઈમે તમે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેજો. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક થાળીને તેલ વડે ગ્રીસ કરી લઈશું અને આ બેટરની અંદર આપણે ઈનો નાખી દઈશું 1 ચમચી જેટલો. તેની ઉપર 1 ચમચી જેટલું પાણી નાખી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણું બેટર એકદમ ફૂલી જાય. આ પ્રક્રિયા થોડી ફાસ્ટ જ કરજો. ફટાફટ ઈનો નાખી, પાણી નાખી એકદમ સારી રીતે મિક્સ કરી તેને ગ્રીસ કરેલી તેલવાળી થાળીમાં આપણે કાઢી લઈશું. તેને સારી રીતે લેવલ કરી લઈશું. પછી આપણે સ્ટીમરમાં પાણી પહેલેથી જ ગરમ કરવા મૂકી જ દીધું છે, તો હવે તેને સ્ટીમ માટે અંદર મૂકી દઈશું. સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ કરી લીધું છે પાણી તેની અંદર નાખીને. તો હવે આપણે 10-15 મિનિટ માટે તેને સ્ટીમ થવા દઈશું. હવે જોઈ લઈશું, એક ચાકુની મદદથી આપણે જોઈ લઈશું કે સ્ટીમ થઈ ગયા છે ખમણ કે નહીં. તો ચાકુ એકદમ ક્લિયર બહાર આવે છે, એટલે કે આપણા ખમણ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હા, આ સ્ટીમ આપણે ફાસ્ટ ગેસ પર જ કરવાના છે. હવે આપણે તેને 10-15 મિનિટ સુધી, જ્યાં સુધી ઠંડુ ના થાય ત્યાં સુધી સાઈડ પર મૂકી દઈશું અને ઠંડુ થઈ ગયા પછી તેને આ ડીશમાંથી કાઢી લઈશું. એકદમ જાળીદાર ખમણ રેડી થઈ ગયું છે આપણું, તમે જોઈ શકો છો. હું તમને તોડીને પણ બતાવીશ. જુઓ, એકદમ સ્પોન્જી અને જાળીદાર ખમણ રેડી થયા છે આપણા. હવે થોડું ખમણ એક વાટકીમાં સાઈડ પર મૂકી દઈશું ચટણી બનાવવા માટે, અને બાકીના બધા ખમણને એક મોટા વાસણમાં લઈ લઈશું.
અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જો એકદમ ફટાફટ આપણું બધું જ ખમણ છૂટું પડી જાય છે અને એકદમ દાણેદાર થઈ ગયું છે આપણું ખમણ. તો બસ આ જ રીતનું ખમણ આપણે જોઈએ છે, એકદમ દાણેદાર અને એકદમ છૂટે છૂટું ખમણ. તો બસ સારી રીતે બધા જ ખમણને આવી રીતે આપણે એકદમ છૂટું કરી દઈશું હાથથી જ. તમે આની અંદર ચારણાની બી મદદ લઈ શકો છો, પણ મેં અહીંયા હાથથી જ આપણું બધું જ ખમણ છૂટું કરી લીધું છે. બસ તો હવે આપણે ખમણ સાથે ખવાતી sevkhamninichutney બનાવીશું. તો મેં અહીંયા મિક્સર જારમાં ધાણા લઈ લીધા છે દાંડી સાથે, તેની સાથે સાથે લીલા મરચાં લીધા છે 2 તીખા અને એક આદુનો ટુકડો લીધો છે. અને જે ખમણ સાઈડ પર મૂક્યું હતું તેને પણ મિક્સર જારમાં નાખી દઈશું. તેની સાથે સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈશું, કેમ કે આ ચટણી થોડી ખાટી મીઠી સારી લાગે છે સેવ ખમણીની. થોડો લીંબુનો રસ અને 2-4 કળી લસણની નાખી છે અને થોડું પાણી એડ કરી તેને પીસી લઈશું. મેં અહીંયા થોડું મીઠું નાખ્યું છે અને થોડું પાણી ઓછું લાગતું હતું તો થોડું પાણી પણ ઉમેરી અને તેને સારી રીતે પીસી લીધી છે. તો આપણી sevkhamni સાથે ખવાતી ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ખમણને વઘારી લઈએ. તો તેના માટે મેં અહીંયા કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ અહીંયા આપણે sevkhamni માટે મરચાં તળી લઈશું. તો તેલ ગરમ થઈ જાય એટલે મેં અહીંયા 3 જેટલા મરચાં ઓછા તીખા લીધા છે અને તેને સારી રીતે ફ્રાય કરી લીધા છે અને તેને એક ડીશમાં સાઈડ પર કાઢીને મૂકી દઈશું. હવે આ જ તેલમાં મેં અહીંયા 1 ચમચી જેટલી રાઈ એડ કરી છે.
રાઈ ફૂટી જાય એટલે 4-5 પાન મીઠા લીમડાના નાખ્યા છે. એક તીખું લીલું મરચું નાખ્યું છે અને થોડી લસણની પેસ્ટ નાખી છે, જે sevkhamniનો સ્વાદ ડબલ કરી દે છે. આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખજો આ ટાઈમે. હવે મેં અહીંયા 3-4 ચમચી જેટલું પાણી નાખી દીધું છે અને 2થી 3 ચમચી જેટલી ખાંડ નાખી દીધી છે. sevkhamni થોડી ગળી હોય તો તેનો સ્વાદ વધારે સારો લાગે છે. તો આ બધું વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને ખાંડને એકદમ સારી રીતે ઓગાળી લઈશું પાણીમાં. ખાંડ એકદમ સારી રીતે ઓગળી જાય પછી જ આપણે ખમણીને અંદર એડ કરવાની છે. પહેલાં ખાંડ એકદમ સારી રીતે ઓગાળી લેજો. તો હવે આપણી ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે, તો આપણે તેની અંદર ખમણી એડ કરી દઈશું. મેં અહીંયા ગેસની ફ્લેમ સ્લો પર જ રાખી છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, એકદમ હળવા હાથે. બસ હવે આપણી ખમણી એકદમ સારી રીતે રેડી થઈ ગઈ છે. તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. એકદમ દાણેદાર અને છૂટી છૂટી આપણી sevkhamni રેડી થાય છે. તમે પણ આ એકદમ પરફેક્ટ માપથી જ બનાવજો તો તમારી પર ખમણી એકદમ છૂટી છૂટી અને દાણેદાર જ રેડી થશે. તો હવે આપણે ખમણી ઉપર થોડા તાજા નાના કટ કરેલા ધાણા નાખી દઈશું, થોડા દાડમ નાખી દઈશું.
તમને દાડમ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એની સાથે સાથે તમે સેવ ખમણીમાં સૂકી દ્રાક્ષ પણ નાખી શકો છો. હવે મેં અહીંયા બેસનની એકદમ પાતળી સેવ નાખી છે. સેવ ખમણીમાં સેવ તો તમે પણ જરૂરથી જ નાખજો. અને સ્પેશિયલ sevkhamninichutney જે આપણે બનાવી છે તે નાખી દઈશું. તમે હોટલમાં ખાવા જશો તો તમને આવી જ રીતે આવી જ ડીશ સજાવીને આપશે, જેવી મેં તમને સજાવીને બતાવી છે. ચટણી તમે તમારા પસંદ મુજબ નાખી શકો છો, વધારે કે ઓછી. આ ચટણીનો સ્વાદ ખાટો મીઠો જ સારો લાગે છે. સેવ ખમણીની સાથે ફ્રાય કરેલા મરચાં ખાવાની મજા જ આવે છે, તો મેં અહીંયા તે પણ નાખી દીધા છે. તો બસ હવે આપણી sevkhamni એકદમ રેડી છે ખાવા માટે. તો તમે પણ જરૂરથી બનાવજો આ sevkhamni. અને હું આશા કરું છું કે તમને આ મારી રેસીપી પસંદ આવી હશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thank you.